જય મસુંદરના, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે કાનાભાઈ આવી ગયા છે તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો આજે તો વરસાદ પણ બહુ છે અને ચાલુ વરસાદમાં મારા માએ એક કામકાજ આદરું છે, તો હું તમને બતાવું. ચાલો, આ એક આસનનું જે મેં તમને પેલા મિની વ્લોગ બનાવ્યો તો અડધું અડધું બાકી છે બનાવવાનું, ને એક આ બાજુ કંઈક બનાવે છે. હું બનાવો?
ગુંદર પાક બનાવવાનો છે આજ તો. વરસાદ આવે છે ને બહુ તે.
બનાવો બનાવો. આમાં શું મૂક્યું ટોપડીમાં?
એમાં ઘી ગરમ કરવા મૂક્યું.
હા, આમાં શું છે?
એમાં ગુંદર છે.
હાલ લે, આ તો ગુંદર છે. ગુંદરની ઢેફલી બનાવવાની છે એમ ને. હાલો, હું તમને બહારનો નજારો બતાવું. બહારનો નજારો જોરદાર છે, જોવા લાયક. જો એક આ વેલ છે, પાણીથી ભાઈ પાણી પડે છે એમાં વરસાદનું, વેલ ઉપર જાય છે. અને આ બાજુ છોકરા જો, છોકરા બધા મજા કરે છે. અને આ સીન તો જોવો તમે વરસાદનું, જોઈ લો, કેમેરા ઉપર સાટા પડે. કેમેરામાં જો સાટો પડી ગયો, કેવું બ્લર થઈ ગયું. પેલા સાફ કરી નાખું. જોરદાર નજારો છે ભાઈ ચાલુ વરસાદ. આ બાજુ ઢેફલીનું કામકાજ ચાલુ કર્યું છે મારા માએ. જો તો જો કડાઈમાં તેલ નાખ્યું છે, તેલમાં ગુંદર તળવાનું છે એમ ને.
હમ.
એક બાજુ ચાલુ વરસાદ ને એક બાજુ ઢેફલીની મજા. હે,
વરસાદની ઢેફલી જ ખવાય, ગળ નાખીને એટલે શરદી ન થાય.
શરીર માટે સારું આ.
હમ.
મિત્રો જો તેલ આવી ગયું ને અત્યારે ગુંદર તળવા માંડ્યા છે. તેલમાં તળવાનું એમને પેલા.
હમ.
તો ગુંદરને જો આ રીતે તેલમાં તળી નાખવાનો, તેલ આવી જાય એટલે. તો મિત્રો જો ગુંદર તળાઈ ગયો છે, તળેલો ગુંદર હો. એક બાજુ આ ઓલા કાજુ હતા એને આ રીતે ટુકડા કરી નાખવાના. હા, શું છે? ઘી.
ઘી છે.
હા, ગુંદર, કાજુ ટુકડા અને ગળ ને આ ભાખરીનો લોટ.
આવું હોય ને ભેડકું જાડું તેટલી હારી થાય.
ઘીમાં નાખવાનો એમને લોટ.
લોટ શેકવાનો છે.
તો સ્લો મોશનમાં વરસાદ કેવો પડે એનું હું જરાક એક ક્લિપ બનાવું છું, તમે જોઈ લેજો અને કમેન્ટ કરી દેજો તમને ક્લિપ કેવી લાગી. તો ચાલો, લોટને આ રીતે શેકવાનો ઓલામાં નાખીને કડાઈમાં શેકતા બહુ વાર લાગે.
હમ
પછી ગુંદરને બધું મિક્સ કરીને હલાવી નાખવાનું. પછી માથે નાખી દેવાના, કાજુ બની જાય એટલે. જો આ રીતે થાળીમાં નાખી દેવાની, બધું મિક્સ થઈ જાય. માથે દબી દેવાનું આ રીતે. તો આપણો ગુંદર પાક થઈ ગયો છે તૈયાર. જો એકદમ ઘીમાં હો. ચાલુ વરસાદમાં ગુંદર પાક ખાવાની મજા જ કંઈક અલગ હોય. જોઈ લો, તમને બતાવો એકદમ આંજવાળા લઈ લઈ કેટલો મસ્તનો છે જો. પછી જો આ રીતે સાકોથી લીટા પાડી દેવાના. હા, ઘી મિક્સ થઈ જાય એમ ને,
હમ.
જેટલું ઘી બારો આવે પાછું સૂહી જાય અંદર. ચોકડીવાળા લીટા પાડવાના એમ ને, ચાર ચોકડી થઈ જાય. એકદમ ગરમા ગરમ ઢેફલી હો. એમાં એક બાજુ વરસાદ ચાલુ એટલે કાંઈ ઘટે નહીં.
તો આપણો ગુંદર પાક થઈ ગયો છે તૈયાર. જો, વાહ ભાઈ વાહ, એ જોરદાર. એમાંય સાલો વરસાદ એટલે ખાવાની કંઈક અલગ જ મજા આવી છે આજ તો. તો મિત્રો, અમારે તો ગુંદર પાક જો અમારા માં આ રીતે બનાવે છે. તમે લોકો કઈ રીતે બનાવો એ જરાક કમેન્ટ કરી દેજો. મિત્રો, ગુંદર પાક થઈ ગયો છે તૈયાર ને હવે હું જરાક ચાખીને જોઈ લઉં કેવો બન્યો. તો મિત્રો, એક બાજુ વરસાદ ચાલુ છે ને એક બાજુ મારા માએ ગુંદર પાક બનાવ્યો છે. તો તમને અમારો આ વ્લોગ કેવો લાગે જરા કમેન્ટ કરી દેજો, અને તમે કઈ રીતે બનાવો છો ગુંદર પાક, કે વરસાદમાં, ચાલુ વરસાદમાં કઈ બી વસ્તુ બનાવતા હોય તો કઈ રીતે બનાવો જરા કમેન્ટ કરી દેજો. અને અમારો આ ગુંદર પાકનો વ્લોગ લાઈક, કમેન્ટ અને શેર કરવાનું નહીં ભૂલતા. તો ચાલો, બધાને જય માતાજી, ફરી મળશું એક નવા વ્લોગમાં. બાય બાય, આવજો.